નમસ્કાર દર્શક મિત્રો, kanamexpress ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપનો સાથી, આપનો દોસ્ત રમેશ પરમાર, ભરૂચ જિલ્લાના jambusar તાલુકામાંથી. ભરૂચ જિલ્લાનો jambusar તાલુકાને કલક દેવલા રોડ પર આવેલું સરદારપુરા ગામને સરદારપુરા ગામ પાસે રેકમેટ એલાયન્સ નામની કંપની આવેલી છે અને આ કંપનીની અંદર દર્શક મિત્રો, કંપનીનો શેડ મારવા માટે કંપનીની જમીનથી લઈ અને 50થી 60 ફૂટની ઊંચાઈ ઉપર આ jambusar નગરના મજૂરો પતરાનો શેડ મારવા માટે ગયા હતા અને ત્યાં અચાનક આ 50થી 60 ફૂટની ઊંચાઈ પર આ જે મજૂરો કામ કરી રહ્યા હતા તો જાણવા મળ્યું કે એમને સેફ્ટીના સાધનો તો આપેલા છે, પરંતુ દર્શક મિત્રો, આ સેફ્ટી બેલ્ટ તૂટવાના કારણે, સેફ્ટી બેલ્ટ તૂટી જવાથી આ ચારે ચાર મજૂરો ધરાશયી થયા છે, જમીન દોસ્ત થયા છે. અને અચાનક જેને કહી શકાય કે આ જમીન દોસ્ત થતાં કંપનીમાં પણ અફડાતફડીનો માહોલ મચી જવા પામ્યો હતો. અને આ ઈજાગ્રસ્તોને જ્યારે jambusar સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં સારવાર આપીને બરોડા ખાતે લઈ જવામાં આવ્યા હતા, ત્યારે એમાંના એક કમનસીબ દક્ષિત સંજયભાઈ કા પટેલ, જે ગામવાડી ખાતે રહે છે અને 22 વર્ષના યુવાને પોતાના પ્રાણ ગુમાવ્યા છે. પોતાનો પરિવાર નોંધારો મૂકી અને આ ભાઈ હાલી નીકળ્યા છે. પરિવાર અત્યારે શોકગ્રસ્ત છે અને આ પતરાનો શેડ તૂટવાની જે આકસ્મિક ઘટના બની, કહેવાય ને કે સાવધાની હતી દુર્ઘટના ઘટી. બીજા પણ જેને કહી શકાય કે ત્રણ યુવાનો અત્યારે હોસ્પિટલમાં, એક યુવાન જે કરણ છે એ કરણને પણ રજા આપી દેવામાં આવી છે, એને નાની મોટી ઈજાઓ થઈ છે, છતાં પણ ડૉક્ટરો દ્વારા અને કંપની કે કોન્ટ્રાક્ટર ખબર નહીં કોના કહેવાથી આ ભાઈને રજા આપી છે, એ પોતાના ઘરે પહોંચી ગયો છે. બીજા બે વ્યક્તિઓ જીવન મરણ વચ્ચે જેને કહી શકાય કે ઝોલા ખાઈ રહ્યા છે. દર્શક મિત્રો, કંપનીનો માલિક હોય, કંપની હોય કે કોન્ટ્રાક્ટર હોય, કામ કરાવનાર વ્યક્તિ હોય, પરંતુ બેદરકારી તો જરૂર કહી શકાય, કારણ કે આવા પરિવારો અકસ્માતમાં જ્યારે પોતાના પ્રાણ ગુમાવે ત્યારે એ પરિવારનું શું? પરિવારનો મુખ્ય વ્યક્તિ હોય, મુખ્ય આધાર હોય, એ પેટીયું રડતો હોય, એના આધાર પર પરિવાર જીવતો હોય, એના બાળકો હોય, એના માતા પિતા હોય, અને જ્યારે આ 22 વર્ષના યુવાને જેને કહી શકાય કે પ્રાણ ગુમાવે છે ત્યારે એનાથી વિશેષ કશી જ કરુણતા ન હોઈ શકે. અહીંયા જાણવા મળ્યું કે આ કંપની જે છે એ બંજર વિસ્તારમાં આવેલી છે, ગામથી દૂર છે. કંપનીના માલિક વર્ષમાં 2થી 3 વાર ખાલી વિઝિટ લે છે અને બીજા લોકો દ્વારા એનું સંચાલન ચાલી રહ્યું છે. આ શેડ મારવા માટેનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો. કંપનીનો ગેટ હોય ને ગેટ પરથી જ્યારે એન્ટ્રી આપવામાં આવે ત્યારે સેફ્ટીના સાધનોની પણ ચકાસણી કરવામાં આવે. સેફ્ટીના સાધનો તો હતા, પરંતુ દર્શક મિત્રો, એક સેફ્ટી બેલ્ટ તૂટવાના કારણે આ યુવાને જ્યારે પોતાના પ્રાણ ગુમાવ્યા છે અને બબે વ્યક્તિઓ જ્યારે જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે ત્યારે આ પરિવારનું શું?
આ લોકોનું શું? એની પાછળ જે એનો આધાર હતો અને આ પરિવાર નિરાધાર બન્યો છે એનું શું? કંઈક અંશે આ કામ કરાવનાર વ્યક્તિ અથવા તો કંપનીની બેદરકારી કહી શકાય. હવે આ પરિવારને છોડીને આ યુવાન ચાલ્યો ગયો છે. બે વ્યક્તિઓ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે દર્શક મિત્રો. પરંતુ આ પરિવારને આ જંબુસરનું રાજકારણ ભાગ લે આમાં, આ કંપનીના જવાબદાર અધિકારીઓ હોય, જંબુસરનું વહીવટી તંત્ર હોય, જંબુસરના જવાબદાર અધિકારીઓ હોય, એને અમે મીડિયાના માધ્યમથી વિનંતી કરી રહ્યા છે કે આ બે વ્યક્તિ જે જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે, કરણ નામનો યુવાન છે અને એક યુવાને તો પોતાના પ્રાણ ગુમાવ્યા છે. તો કંપની દ્વારા, સરકાર દ્વારા, વહીવટી તંત્ર દ્વારા, આ જવાબદારો જે છે એમના દ્વારા દરમિયાનગીરી કરી અને આ મરનાર યુવાનના પરિવારને ન્યાય મળે, આ જીવન મરણ વચ્ચે જે ઝોલા ખાઈ રહ્યા છે, જે ઈજાગ્રસ્તો છે એમને ન્યાય મળે એવી એક મીડિયાના માધ્યમથી આ જંબુસરનું રાજકારણ, જંબુસરના જવાબદાર અધિકારીઓ દરમિયાનગીરી કરે અને મરનાર વ્યક્તિના પરિવારને ન્યાય મળે એવી અમે આ મીડિયાના માધ્યમથી જેને કહી શકાય કે વિનંતી કરી રહ્યા છે. અને આવું ન બને એનું ખાસ ધ્યાન રાખવામાં આવે જવાબદારો દ્વારા, કંપનીના સંચાલકો દ્વારા. જંબુસર રોડ પર ઢગલાબંધ આવા પ્રકારની કંપનીઓ આવેલી છે અને કંઈક જેને કહી શકાય કે કેમિકલ અને જે કંપનીઓમાંથી જે ટ્રકોમાંથી જે પસાર થાય છે એની પણ ઘણી જ સમસ્યાઓ છે. એના કારણે રોડની પણ બદતર હાલત થઈ છે. તો દર્શક મિત્રો, સાવધાની હટી, દુર્ઘટના ઘટી. આવું ન બને એનો ખ્યાલ રાખીએ અને મરનારના પરિવારને ન્યાય મળે. જોતા રહો Kanam Express News, ground zero report. Cameraman Shivprasad Jambu સાથે રિપોર્ટર રમેશ પરમાર.
Subscribe now and press the bell icon.